તમને લાઈવ વિશ્વનું સૌથી મોટું શિવલિંગ છે આ તમે જોઈ શકો છો. છે કે અંદર મંદિરમાંથી જે શિવલિંગની પૂજા થાય છે એ અંદરથી બતાવશું. અહીંથી પણ જોઈ શકો છો તમે, આ વિશ્વનું સૌથી મોટું શિવલિંગ છે. જય માતાજી મિત્રો.
જય માતાજી.
અમે બધા જઈ રહ્યા છીએ મંડારની અંદર આવેલા લીલાધારી મહાદેવના દર્શન કરવા માટે. આજે રવિવારની છુટ્ટી હોવાથી અમારા હોસ્ટેલના જૂના સાથી મિત્ર દશરથભાઈ છે, જે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે ધાનેરાની અંદર, અનારભાઈ માસ્તર, ચેતન ને પ્રકાશભાઈ છે. તો અમે બધા સાથે જઈ રહ્યા છીએ. તો રસ્તો પણ બહુ જોરદાર છે અને વરસાદ પણ સારો હતો, એટલે મોસમ પણ ખૂબ સારી છે. જે ખીમત ગામ પહોંચી ગયા છીએ અને અમારા દશરથભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. એમણે હમણાં જ ગાડી લીધી છે અને બધા મિત્રો સાથે મળીને જઈ રહ્યા છે લીલાધારી મહાદેવના દર્શને. તો
જયપુર જોધપુર લ્યો.
રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા છીએ અને સામે પર્વત પણ દેખાય છે. લીલાધારી મહાદેવની જે જગ્યા આવેલી છે મંડારની અંદર, ત્યાં પહોંચવાનું છે હવે. તો ફાઇનલી પહોંચી ગયા છીએ મંડાર અને ગાડી પાર્ક કરીને જઈશું હવે ઉપર. સીડી ચડવાનું છે. આમ જો, દશરથભાઈ થાકી ગયા છે, વિશ્વ મળવા બેઠા છે.
કેમેરાની નજરમાં છે પથરીના.
2.5 કલાક કર્યો હતા પાવર.
કુદરતી સૌંદર્ય આપ નિહાળી રહ્યા છો. જે મહાદેવના મંદિરની નજીક આવી ગુફા છે, એની અંદરથી પસાર થવાનું હોય છે. આમ જોઈ શકાય તો છે આ પથ્થર છૂટો પડ્યો એવું લાગે છે તમને. આના નીચેથી ગુફા જેવું છે, ત્યાંથી ચાલવાનું છે. ત્યાંથી મંદિરની નજીક જ આ સુંદર નજારો છે. આપ જોઈ શકો છો આ છૂટા છૂટા પથ્થરનો કુદરતી સૌંદર્ય છે આ. અને આવી રીતે શિવલિંગ પણ બનેલું છે. વિશ્વનું સૌથી મોટું શિવલિંગ છે, એ કુદરતી શિવની કૃપાથી બનેલું છે. અને અહીંયા પરિક્રમા પણ આવેલી છે, જે શિવલિંગની આજુબાજુ પરિક્રમા કરી શકાય છે. આની અંદરથી નીકળવાનું હોય છે સાંકડી ગળીમાંથી. અને અહીંથી તમને મંદિર અને શિવલિંગનો નજારો બતાવું. આ શિવલિંગ છે, આપ જોઈ શકો છો, આ વિશ્વનું સૌથી મોટું શિવલિંગ છે. અને અહીંયા આ મંદિરે જઈએ ત્યારે આ ટાઈપનું લોકેશન છે, કુદરતી નજારો. આ શિવલિંગ તમે જોઈ શકો છો, આની પૂજા થાય છે અહીંયા મંડારની અંદર. અને આ મંદિર કહી શકાય શિવલિંગનું. આ મંદિર આ જ લિંગ છે, આની જ પૂજા થાય છે મંદિરની અંદર. અંદર બીજું શિવલિંગ છે જ નહીં, મૂર્તિઓ છે ખાલી. તમે આ લિંક જોઈ શકો છો, જે આ લિંગ છે, આ જે છે ઉપર સુધી મોટું વિશ્વનું લિંગ છે. અહીંયા બીજું લિંગ નથી, આની જ પૂજા થાય છે. મિત્રો, વિશ્વનો સૌથી મોટું શિવલિંગ તમને બતાવીશ આજે હું. આ તમે જોઈ શકો છો, રાજસ્થાનની અંદર મંડારની અંદર પર્વત ઉપર લીલાધારી મહાદેવ આવેલા છે. ત્યાં તમને લાઈવ વિશ્વનું સૌથી મોટું શિવલિંગ છે. આ તમે જોઈ શકો છો, છેક અંદર મંદિરમાંથી જે શિવલિંગની પૂજા થાય છે એ અંદરથી બતાવશું. અહીંથી પણ જોઈ શકો છો તમે, આ વિશ્વનું સૌથી મોટું શિવલિંગ છે. આના જેટલું કોઈ મોટું શિવલિંગ છે જ નહીં. આ કુદરતી શિવલિંગ છે, શિવ દ્વારા આકાર પામેલું. અને અંદરથી પણ દેખાય છે, મંદિરની અંદરથી એ પૂજા થાય છે આની, આ શિવલિંગની.
આ બાજુથી પણ બતાવશું તમને જે આ મંદિર આવેલું છે, લીલાધારી મહાદેવ નામથી ઓળખાય છે. અને આ શિવલિંગ છે, એનું સૌથી મોટું વિશ્વનું શિવલિંગ છે. ત્રિશુલ પણ અહીંયા આવેલું છે. અને આ રાજસ્થાન અને ગુજરાત બોર્ડર ઉપર મંડારની અંદર આવેલું છે આ લીલાધારી મહાદેવ મંદિર. ખૂબ સુંદર નજારો છે અહીંયા અને વિશ્વનું સૌથી મોટું શિવલિંગ છે આ લીલાધારી મહાદેવ. દર્શન કરીને હવે નીચે ઉતરી રહ્યા છીએ.